નગરજનોને અપીલ કરવામાં આવે છે, જળ છે તો જીવન છે. સર્વે નગરજનોને અપીલ કરવામાં આવે છે, પાણીનો બગાડ કરતા નહીં, પાણી બચાવો, પાણી તમને બચાવશે.
જળ એજ જીવન, બુચમેનનું અનોખું અભિયાન. બુચમેન તરીકે ખાડિયામાં મેળવી ખ્યાતિ. પાણી બચાવવાની લીધી શપથ. બુચમેન કાર્ય કરે છે ભગીરથ. સુપરમેન, આયરનમેન અને બેટમેનને તો તમે ઓળખતા હશો, પરંતુ તમારા સ્ક્રીન પર જે વ્યક્તિ દેખાય છે તે છે બુચમેન. નામ પંકજ ભટ્ટ. આ વ્યક્તિને સામાન્ય ન ગણતા. Ahmedabad ના ખાડિયા વિસ્તારના તેઓ કોર્પોરેટર છે. પોતાના વિસ્તારમાં પાણી બચાવવાને લઈને લોકો જાગૃત થાય તે માટે રાત દિવસ એક કરી રહ્યા છે. હાથમાં માઇક અને બગલમાં થેલો લઈને પંકજ ભટ્ટ નીકળે છે. જ્યાં પણ પાણીનો બગાડ થતો હોય ત્યાં પહોંચી બગાડ અટકાવે છે. સાથે જ જો ક્યાંય નળ કે બૂચ લગાવવાની જરૂર પડે તો પોતે જ થેલામાંથી ઓજાર કાઢીને પાણીના બગાડને અટકાવે છે.
એટલે એક લોકો સતર્ક થઈ ગયા છે, પંકજભાઈ આવશે અને નળ બંધ કરશે અને બોલશે. એટલે એ તરત જોવે છે કે નળ જતા હોય તો તરત નળ બંધ કરી દે અથવા તો નળ લગાવી દે કાં તો બૂચ લગાવી દે, પણ પાણીનો જરાય વેસ્ટ થવા દેતા નથી અને એટલે જ કદાચ એમને બુચમેન તરીકે ઓળખવામાં આવે છે.
તમને જો બુચમેનનું કામ સામાન્ય લાગતું હોય તો તેઓના અત્યાર સુધીના કામ પર એક નજર કરો. વર્ષ બે હજાર એકવીસથી પાણી બચાવવાનું અભિયાન કર્યું શરૂ. બાર હજારથી વધુ નળોને માર્યા છે બૂચ. ત્રેવીસોથી વધુ નળોને બદલ્યા. વિસ્તારમાં સત્યાવીસોથી વધુ અંડરગ્રાઉન્ડ લીકેજ કરાવ્યા બંધ.
જે સંદેશ આપવાનો હતો પબ્લિકને કે ભાઈ પાણી જળ છે તો જીવન છે, એ સંદેશ બી મારો મારો સાર્થક બનતો ગયો. આગળ આગળ જતાં જતાં લોકોને બી થવા માંડ્યું કે ભાઈ પંકજ બી આટલી બધી મહેનત કરે છે, એ કોર્પોરેટર તરીકે એ આવીને અમને આટલું બધું સમજાવે છે, કરે છે, એ જેથી કરીને પબ્લિકમાં બી ધીમે ધીમે અવેરનેસ આવવા માંડી. અને બી મને જોઈને આમ જાણે દૂરથી જુઓ તો ભાઈ કે ભાઈ પાણી બચાવવાળા કે આ ગયા, બુચમેન આવી ગયા કે છે.
પંકજ ભટ્ટ પ્રજાના સાચા સેવક સાબિત થયા છે. પાણીનો બચાવ કરી પોતાની ફરજ નિભાવી રહ્યા છે. બુચમેન બનીને પાણીના બગાડને બૂચ તો મારે છે, પરંતુ પોતાની જનસેવક તરીકેની ફરજ પ્રત્યે પણ સજાગ છે.
જળ એ જીવન છે, સૌ કોઈ જાણે છે, પરંતુ માનતા નથી. પરંતુ ખાડિયા વોર્ડના કોર્પોરેટર પંકજ ભટ્ટ, જે બુચમેન તરીકે ઓળખાય છે, તેમણે આ વાતનો સ્વીકાર ખાડિયાવાસીઓને કરાવી દીધો છે. ખાડિયાવાસીઓએ બુચમેનનો સ્વીકાર કર્યો છે અને પરિણામે જ પાણીનો બગાડ અટક્યો છે. એટલે ખરા અર્થમાં જળ બચાવવાનું જે સૂત્ર છે તે અહીં આ બુચમેને સાર્થક કરી બતાવ્યું છે. કેમેરા પર્સન વિરલ વ્યાસ સાથે સંજય જોશી, Gujarat First, ખાડિયા, Ahmedabad.